ચાલો તો આજે મીંડામાં પાણી પાવા આવી ગયા છે. હવે કેરામાં પાણી પીવા અહીં પડી ગયું. કેરામાં પાણી આવે છે. પાણી ધીમું ધીમું હાલે, હાલતા વાર લાગે, સુકાઈ ગયું છે એટલે. આ કેરા બધા પવાઈ ગયા. ચાર પાંચ કેરા પવાઈ ગયા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ કેરામાં પાણી પવાઈ ગયું છે. છ કેરા મોટા થઈ ગયા છે. પછીના કેરા બધા ઝીણા ઝીણા થઈ ગયા છે. છોડવા બહુ મોટા થઈ ગયા છે. આ છોડવા બહુ મોટા થઈ ગયા. બિયારણ ત્રણ જાતનું છે. આ મોટું છોડવા છે, બિયારણ બીજું છે. આથી કડ પડી ગયા. આ બિયારણ બીજું છે અને ઓલી બાજુ બિયારણ નાખ્યું છે અલગ. ત્રણ જાતનું બિયારણ નાખેલું છે. આ છે રીંગણી. અહીંયા ગલકાને ભીંડો છે. આ ગલકાને ભીંડો. અહીંયા ગુંદાનું ઝાડ છે. આ શેઢો તુજનો છે, તુવેરનો શેઢો છે. અહીંયા થોડી જગ્યાએથી જાય રહી દીધી છે, પાણી બહાર નીકળે, કાંઈ થઈ જાય હોય. આ ભીંડોમાં દસથી પંદર દિવસ પછી ઉતરશે ભીંડો. શ્રાવણ મહિનો આવશે તો ભીંડો ઉતરવાનું ચાલુ થઈ જશે. અહીંયા સાડીઓ બનાવ્યો છે. ગુંદાના થળિયામાં મરચીનો રોપ નાખ્યો છે. આ મરચીનો રોપ છે. રોડના કાંઠે વાહનનો અવાજ આવે છે.